15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
ભારત પેટ્રોલિયમ દ્વારા વાહન ચાલકો માટે ફ્રી નિદાન કેમ્પ યોજાયો. બહોળા પ્રમાણમાં ચાલકોએ લાભ લીધો. નેશનલ હાઈવે નંબર 48 પર લુવારા ગામ પાસે આવેલા ભારત પેટ્રોલિયમના પેટ્રોલ પંપ ઉપર ગતરોજ ભારત પેટ્રોલિયમના સહયોગથી વાહન ચાલકો માટે ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડૉક્ટર જિગીષાબેન ચોકસીએ વાહન ચાલકોનું નિદાન કરી યોગ્ય સલાહ સૂચનો આપી કંપની તરફથી અપાયેલી દવાઓને ફ્રીમાં વિતરણ કર્યું હતું. આયોજિત કેમ્પના ડ્રાઈવરો, ક્લીનરો અને લોડરોની મફત તપાસ કરાઈ હતી. જરૂરિયાત મુજબ જેને દવાઓની જરૂર હોય તે મુજબની દવાઓનું વિતરણ પણ વિનામૂલ્યે કરાયું હતું. આ કેમ્પનો લાભ બહોળા પ્રમાણમાં ચાલકોએ લીધો હતો. કેમ્પને સફળ બનાવવા બદલ ભારત પેટ્રોલિયમના ઉપસ્થિત અધિકારીઓએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત પેટ્રોલિયમ દ્વારા આ પેટ્રોલ પંપ ઉપર અવારનવાર આવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. Yakub Patel, Bharuch.